નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખટંબા ગામના તળાવમાં કાર ખાબકવાની ઘટનાના આડત્રીસ કલાક બાદ વિદેશી યુવાનનો મૃતદેહ મળી આવ્યો. ખટંબા ગામના તળાવમાં કાર ખાબકવાની ઘટનાના આડત્રીસ કલાક બાદ વિદેશી યુવાનનો મૃતદેહ મળ્યો. ખટંબા ગામના તળાવમાં કાર ખાબકવાના બનાવમાં ફાયર બ્રિગેડની ટીમ, સ્થાનિક પોલીસ અને એનડીઆરએફની ટીમ કામે લાગી હતી, જ્યાં ભારે જહેમત બાદ તળાવમાં ગરકાવ થયેલી કારને શોધી તેને બહાર કાઢવામાં આવી હતી. જોકે કારમાંથી કોઈ મળી આવ્યું ન હતું, ત્યારે કારમાં સવાર વ્યક્તિની શોધખોળ માટે પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ સ્ટેન્ડ બાય હતી. જોકે રવિવારે સાંજે ખટંબા ગામના તળાવમાં એક યુવાનનો મૃતદેહ પાણીમાં તરી રહ્યો હતો, જેની માહિતી વરણામા પોલીસને મળી હતી. ફાયર બ્રિગેડની મદદથી યુવકને બહાર કાઢવામાં આવ્યો હતો, જે બાદ તે વિદેશી જણાતા પોલીસે નાઇજીરિયન યુવાનોને બોલાવીને ઓળખ કરાવતા આ યુવાન કારમાં સવાર ફર્નાન્ડો હોવાનું અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હોવાનું બહાર આવ્યું, જેની જાણ પારુલ યુનિવર્સિટીને પણ કરી દેવામાં આવી છે અને કાર ચાલક હજુ પણ ફરાર હોવાની હોવાથી તેની શોધખોળ ચાલી રહી છે.